એ જગ્યા જ્યાં આપણે ચેલેન્જ કરવાનો છે. તો આજે ચેલેન્જ છે પાણીપુરીનો ચેલેન્જ. તો પાણી અને પૂરી લઈ લીધું છે સાથે. અને કઈ જગ્યાએ ચેલેન્જ 500 રૂપિયા ઇનામ તને મળે છે અને ડાયલાલને આપણે ખવડાવવાના છે મરચાં. તો ત્યાંની પનિશમેન્ટ તમારે લેવાની.
બે બે ખાવાના, બે બે ખાવાના, બે બે.
વ્યવહારે આ
હા, જો જે વગેરે બે બે ખાવાના, કારણ કે સરસ બધી પ્રમાણે હેડવું પડે. Last team. તો જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે ફરીવાર એક નવા બ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો આપણે ખાસ થવાનો છે, તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો સ્કીપ ના કરતા, કારણ કે આજનો ચેલેન્જ વિડીયો લઈને આપણે આવવાના છે. તો કાલે તમે જોયું હતું કે આપણે ગયા હતા માતાજી દર્શન કરવા માટે ખોડિયારમાં વરાણા. એ આપણા મિત્ર છે દિલીપભાઈ, તે નવી ગાડી લાવ્યા હતા, એટલે કે ન્યૂ કાર જે લાવ્યા હતા તેના માટે ટાઇટલ અને થંબનેલ તમે જોઈએ છે અને ગાડી પણ તમે એ લોકોએ જોઈ લીધી હશે. તો આપણે કાલે ગયા હતા વરાણા, ખાસ તેના માટે જ આઠમે હતી પગે લાગવા માટે ગયા હતા. તો આજે આપણે મેં તમને જેવી આગલા વિડીયો જણાવ્યું હતું કે આપણે ચેલેન્જ વિડીયો લઈને આવવાના હતા. તો આજનો આપણો ચેલેન્જ વિડીયો એ શું છે એ તમને આગળ આગળ વિડીયો બતાવીશું. બાકી તો એ બની અને આપણે હજુ નયા નથી, તો ઉઠીને સવારથી બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. ચલો નાહી ધોઈને પછી મળીએ વિડીયોમાં. તો જોઈ લઈએ કે પાણી આવ્યું કે નહીં કુંડીમાં, કારણ કે ગરમી એવી પડે તેના માટે આપણે નાહવું પડે. ને હવે જો કે પાણી કોડીમાં આવ્યું કે નહીં. ઓહો, કોડી તો સાવ ખાલી પડી. વાંધો નહીં, આપણી પાસે એક્સ્ટ્રા પાણી છે. જો અહીંયા પડે છે બેરલ, તો બેરલ ભરીને રાખા, ઠંડુ પાણી પણ હશે અને મજા આવશે નાહવાની. હવે નાહી લઈએ બાકી. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે મિત્રો. આપણે આવી ગયા છે એ જગ્યા જ્યાં આપણે ચેલેન્જ કરવાનો છે. તો આજે ચેલેન્જ છે પાણીપુરીનો ચેલેન્જ. તો પાણી અને પૂરી લઈ લીધું છે સાથે અને કઈ જગ્યાએ ચેલેન્જ કરવાનો છે તો તમે બને રહેજો વિડીયો. અને આજનો વિડીયો આપણો ખાસ થવાનો છે. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, આપણે રવાના આવે. ચાલો બનેલો વિડીયોમાં કન્ટિન્યુ રહો. પાણી પૂરી લઈ લીધી છે આપણે. તો આપણે મિત્રો સવારથી જ વહેલા ઉઠીને તમને આજનો વિડીયો ખાસ થવાનો હતો ને, આજે જગ્યાએ કઈ છે તમને બતાવી દઉં અને ક્યાં આપણે આવેલ છીએ.
દેશીયામાં દેખાય આવી રીતના. બનાવી
તમે જાણો છો કે આપણા દિલીપભાઈ ખાસ મિત્ર છે, હજી નવી ગાડી લાવ્યા ત્યારે ખુશીમાં આપણે કાલે દર્શન કરવા ગયા હતા.
જે આવે આમ દેખાય તારું દેખાય તું હારે એ જીતે, બરાબર ને?
અને આ ચેલેન્જ વિડીયો છે, તો જોઈ લો, તમે બતાવી દઉં ચેલેન્જ વિડીયોમાં શું છે. પાણીપુરી છે, તો બધું રેડી જ છે અને કોણ જીતશે આજ તમને એ બ્લોગમાં બતાવવાનો છું. બાકી એમનો તમારો Full Video જુઓ ને ચેલેન્જ વિડીયો, તો એમની ચેનલ છે KAYRAV_AHIR_VLOG, એ હું ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, તો તમે તેમાં જઈને વિઝિટ કરજો ને જોજો. તો બધું રેડી જ છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ બ્લોગ ને ચેલેન્જ વિડીયો.
બસ.
ચાલુ રાખ તમ તાર વિડીયો રાખો છો.
ના ના, મસાલો બનાવો.
હા, ચાલુ રાખ. તો પીવા વાળી થાય ને તો થોડોક મસાલો બનાવતો હોય ને ઈ નાખવા થાય વિડીયો પાછળનો કેમેરો.
એક મિનિટ, એક મિનિટ.
તો આપણે એને મસાલાને હવે બધોને મિક્સ કરી નાખીએ બરોબર, અને પછી કરીએ ચેલેન્જ વિડીયો ચાલુ. મસાલો તૈયાર થાય રહ્યો. બંધ, હું હાથ ધોઈ નાખું મારે.
બે મુકાબલે જ છે હવે.
હા, બે મુકાબલો હે.
હા,
તો 500 રૂપિયાનો સવાલ હે, 500 રૂપિયા લેવાના હે જયા. તો દિલીપ કાકોના જીતવા પડે.
બંને બાર બાર થઈ છે હવે.
હા,
કોણ પાછું પડે છે હવે? એમ તો બંને નો આવી ગયો છે હવે.
500 રૂપિયાનો સવાલ હે આપણે.
એટલે જો જઈલો પાછો નથી પડતો ખાવામાં હો ભાઈ. ડાયલાલ નું એન્ડ આવી રહ્યું.
આપણું એમ આવી.
હાર માનો છો?
હાર માનો છો તમે?
હે હે, તો જયા તો થઈ ગયો અંદર વિન.
હા,
ખા મોતથી પકડી કા મોટું ભાગી ગયું, તીખું લાગે.
પેટ ભરાઈ ગયું, પેટ.
હા, જયો થઈ ગયો વિન. જયા 500 રૂપિયા ઇનામ તને મળે છે અને ડાયલાલને આપણે ખવડાવવાના છે મરચાં, તો ત્યાંની પનિશમેન્ટ તમારે લેવી પડશે.
તો એને ચેલેન્જ ની અંદર જયલો જીતે હે, તો આપણે ચેલેન્જ હારી જાય આવીએ અને આપણે ખાવાના એ મરચા તો ટેસ્ટ કરી લઉં કાંઈ.
હા, તમારે ખાવું પડશે બે મરચાં, આખું મરચું ખાવું પડે કારણ કે શરત તો હાર્યા છે.
એ તો
બે બે ખાવાના,
હા હા
વ્યવહાર છે આખું નથી.
બે બે ખાવાના, બે બે.
હા, જો જયા કે બે બે ખાવાના, કારણ કે શરત બધી પ્રમાણે હેડવું પડે. લાસ્ટ ટીમ
એ તો ખાવા પડશે
હા, હજી ખાવાનું, હજી એક રહી
ખાવું પડશે,
ડાયલાલ, ખાવા પડશે.
ખાવું પડશે.
એ નહીં ચાલે. બંને ખાઈ જાઓ, બંને ખાઈ જાઓ.
તીખું તો લાગશે પણ શરત પ્રમાણે હેડવું પડશે. જે હારે જયાને ખાવા પડે.
પાણીની બોટલ લેતો ઘરેથી જાતો લેતો પાણીની બોટલ.
હા, પાણીની બોટલ.
લીંબુ ખાઈ જાઓ નેચવી.
હા, શું થયું? તીખું? હે?
એ તો ના ખવાતું હોય તો ના ખાવતા, ના ખવાય.
હા,
જયલાને 500 રૂપિયા આપી દો. ચલો,
પાણી પીવું છે ઠંડુ?
પાણી નહીં મળે.
કા ભાગ્યા
જયલો હજી બેઠો છે.
જયા? થઈ ગયો જયા તો વિન. તો 500 રૂપિયા બતાવ્યું તો આપણે મિત્રો. તો જો જયો જીતી ગયો છે, 500 રૂપિયા પકડો. ચેલેન્જ પૂરો થાય છે. આથી દિલીપભાઈ હારી ગયા અને જો મરચાં ખવડાવે ભાગી ગયા તો ઠંડુ પાણી પીવા માટે. કાં ડાયલાલ, શું થયું? ચેલેન્જ હારવા ફૂલ વિષય હતો કે અમે જીતશે ચેલેન્જ? તીખું લાગ્યું? ઓહ, લાલ સો નાખું થઈ ગયું હો ડાયલાલ તમારે તો. ઓહ, ટાઢું પાણી પીવો, ટાઢું. જો જયાનું હજુ પણ પકડી ખાવાનું ચાલુ છે. જયા હજુ હાર ના માને.
ના હો, સારું થઈ ગયો. મોઢાનું રિએક્શન આખું ફરી ગયું, આંખો લાલ સોર થઈ ગઈ. નહીં ખવાય પકોડી કે ખવાય? તારે ખાવી?
હવે તમે ખાવાનું તારે બસ બધું.
કેવો રહ્યો ચેલેન્જ? કેવો રહ્યો? એટલે હાર માની ગયા ને? હા હા, જે એની હજુ ચાલુ જો ખાવાની. તો અત્યારે તો આપણે ઘેર આવતા રહ્યા, તમે જોયો કે ચેલેન્જ વિડીયો સારામાં સારો રહ્યો છે, બધાને મજા પણ આવી હશે. અને બીજું એ કે દિલીપભાઈની હાર થઈ, નાનો એમનો ભત્રીજો હતો જયેશ નામ, જીતી ગયા ચેલેન્જ વિડીયામાં. 500 રૂપિયાની શરત હતી વિડીયાની આખી. જે પકોડીનો ચેલેન્જ વિડીયો જીતે એ સૌથી વધારે ખાય. 120 પકોડી હતી, તેમાં સૌથી વધારે ખાય તેને 500 રૂપિયાનું ઇનામ હતું. તો દિલીપભાઈ થોડુંક તીખું ઓછું પણ પસંદ હતું, એટલે તેના કારણે એમને પકોડી ઓછી ખાવાની. બહુ પકોડી પણ ખાઈ હશે કે 120 પકોડીમાંથી 15થી 16 પકોડી જેટલી ખાધી હશે. પણ નાનો જે છોકરો હતો જયેશ નામનો, એનો ભત્રીજો થતો, સારામાં સારી તેમને પકોડી ખાઈને 500 રૂપિયા વેચ થયો. અને દિલીપભાઈ તો જોયું કે તીખા મરચાંનો સ્વાદ લીધો. શરત મુજબ એવું હતું ચેલેન્જનો કે નિયમ હતો કે જે હારશે એના મરચાં ખાવા પડશે. બાકી તમને ચેનલ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો. આપણે તો ગામડાથી વિલેજ લાઈવ બ્લોગ હોય છે અને ચેનલ વિડીયો લઈને પણ તમારી સામે આવતા રહેશે. આપણી ચેનલ પર પણ લઈને આવશે, પણ તમારી કમેન્ટ ઉપર કેવો લાગ્યો વિડીયો એ જણાવી દેજો. બાકી તો જણાવો, જલ્દી કમેન્ટ કરો. ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. કેવો લાગ્યો જણાવજો વિડીયો.